jayswaminarayan. હવે અમે જનાવભાવ એવું તીર્થક્ષેત્ર જેને કહી શકાય એવા ભગવાન પરશુરામ એના જન્મસ્થાનના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. જે પરશુરામ ભગવાનનો જન્મ એ પર્વતની ટોચ પર આવેલ, ત્યાં જ્યારે અમે દર્શન કરવા માટે જઈએ છીએ તમે જોઈ શકો છો કે એકદમ ચઢાણવાળો રસ્તો છે અને બપોરનો સમય હતો, બરાબર મધ્યાહન હોવાથી સૂર્યનો તાપ પણ એવો જ હતો. ભગવાન પરશુરામ એ ભગવાન વિષ્ણુ એનો અંશાવતાર મનાય છે. અતિ કઠિન સ્થળ છે આ પરશુરામ જન્મસ્થાનના દર્શનનું, કે ચાલતા દર્શનાર્થીઓ એને જોઈને જ તમને ખ્યાલ આવી જાય કે ભગવાન પરશુરામ એનું જન્મસ્થાન ક્યાં હશે. અને અમે તો ચાલતા ચાલતા એમ જ વિચાર કરી લીધો કે હે ભગવાન, તમને જન્મ ધારણ કરવો જ હતો તો કંઈક નીચે તળેટીમાં સ્થાન ગોતવું હતું ને. તળે રસ્તા ઉપર જઈએ છીએ ત્યારે વૃક્ષો પર વાનર એને તમે કુદાકૂદ કરતા જોઈ રહ્યા છો અને એકદમ આ વાનર આપણી નજીક આવી જાય, કેમ કે આપણે જાણી શકીએ છીએ કે ત્યાં લગભગ બહુ લોકો ઓછા જતા હોય છે આ તીર્થસ્થાનની અંદર, કેમ કે અતિ કઠિન છે. તો જાણે કે બિચારા કે આ માણસો આવનાર એમને કંઈક ખાવાનું આપશે એવું વિચારી અને વાનરો એકદમ આપણી નજીક આવી જાય છે. રસ્તામાં વિશ્રાંતિ લેતા લેતા અમારા યાત્રિકો એ પરશુરામ તીર્થ તરફ જઈ રહ્યા છે. જે તમે ગાડી જોઈ રહ્યા છો બસ, એ અમારી યાત્રા પ્રવાસની જ બસ છે, કેમ કે યાત્રિકોને નીચે ઉતારી અને પછી બસ ઉપર ચડાવવામાં આવી હતી. અતિ કઠિન રસ્તો છે, એકદમ ચઢાણવાળો રસ્તો હોવાથી કોઈ રિસ્ક લેતું નથી. પરશુરામ ભગવાનના જન્મ એની કથા એના દાદાની જન્મની સાથે સંકળાયેલી છે. ભગવાન પરશુરામના દાદાનું નામ મહર્ષિ રુચિ હતું. જે તમે મંદિર જોઈ રહ્યા છો એ પરશુરામ ભગવાનનું જન્મસ્થાન છે. વિશાળ એવા ભગવાન રામચંદ્ર અને એક સાઈડ નીતિ અતિશય જેની પ્રિય હતી એવા ચાણક્ય, કે આજ સુધી આપણે ચાણક્ય નીતિ એનો ઉપયોગ કરીએ છીએ. જે શિવાલય શિવલિંગના દર્શન કરી રહ્યા છો તે ભગવાન શિવ એ ત્યાં પુરાતની બિરાજમાન છે ને ભગવાન શિવનું પ્રસાદીભૂત મંદિર એ પણ પરશુરામ ભગવાનના જન્મની સામે, જન્મસ્થાનની સામે આવેલું છે. અને તમે અત્યારે જે મોરો કહેતા મોઢું જોઈ રહ્યા છો એ ઓરિજિનલ વાઘનું મોઢું છે અને એને કપડું ઢાંકી અને રાખવામાં આવ્યું છે. જ્યારે અમે અતિ આજીજી કરી ત્યારે પૂજારીએ અમને જોવા માટે છૂટ આપી અને તમામ અમારા યાત્રાર્થીઓ એ મોરાના જોયું અને પાછું કપડું ઓઢાડી દેવામાં આવે છે. આ શિવાલયનું ગર્ભગૃહ છે, જે પ્રસાદીના શિવાલય છે.
જ્યારે પરશુરામ ભગવાન એના જન્મસ્થાન એ મંદિરના આપણે દર્શન કર્યા તો બાજુમાં જ આ બ્રહ્મકુંડ આવેલો છે, જે બ્રહ્મકુંડમાં ચાર નદીઓ એમાંથી નીકળે છે. એ ચાર નદીઓમાં મુખ્ય ચંબલ છે, બે બાજુથી એક એક અને આગળ જતાં અડધી નદી મળે છે. એમ કુલ 7.5 નદીઓ આ બ્રહ્મકુંડની અંદર મળે છે. આ બ્રહ્મકુંડ એના કિનારે કેટલાય લોકો પિતૃતર્પણ કરી રહ્યા છે. જે યાત્રાર્થીઓ તમને દેખાય છે એ યાત્રાર્થીઓ અતિશય ગરમીના કારણે સૂર્યનો તાપ હતો, તેથી વિશ્રાંતિ લેવા માટે પરશુરામ જન્મસ્થાન મંદિરમાં જ આરામથી શાંતિ લેવા માટે બેઠા છે. સામે પરશુરામ ભગવાન એનું સ્વરૂપ બિરાજમાન છે. એવા પરશુરામ ભગવાનના પિતામહ કહેતા દાદા એવા રુચિક એમની ઉંમર થતાં એક દિવસ વિચાર આવ્યો કે મારે વિવાહ કરવો છે ને એ જ વખતે ગાધી મહારાજાની નગરીમાં ગયા અને એમની રાજકુમારી સત્યવતી એની માગણી કરી. રાજા ક્રોધાયમાન થયા. વૃદ્ધ બ્રાહ્મણને કન્યા ન આપવાની ઈચ્છાથી એમણે મુનિની પાસે ચંદ્રમા સમાન ક્રાંતિવાળા અને હવાની સમાન ગતિવાન એવા 100 શ્યામ વર્ણના ઘોડા માગ્યા. રાજાને એમ હતું કે આ અશક્ય છે, ક્યાંથી લાવી આપશે, પરંતુ એ જ વખતે મુનિએ 68 તીર્થથી ઉત્પન્ન થયેલા 100 ઘોડા વરુણદેવ પાસેથી લઈ અને ગાધી રાજાને આપ્યા. એટલે ન છૂટકે રાજાને પોતાની કન્યાનો વિવાહ કરવો પડ્યો. આપ જોઈ શકો છો કે યાત્રાર્થીઓ આગળ પાછળ થઈ ગયા છે, પરંતુ ધન્યવાદ છે યાત્રાર્થીની શ્રદ્ધાને કે ઉંમરવાળા હોવા છતાં એક પણ વ્યક્તિ એવી નહોતી કે જે ભગવાન પરશુરામના જે સ્વરૂપના આપણે દર્શન કરી રહ્યા છીએ એ સ્વરૂપના દર્શન કરવા માટે ન આવ્યા હોય. બાજુમાં બાલ સ્વરૂપ પરશુરામ ભગવાન છે અને વિશાળ સ્વરૂપ જે દેખાય છે એ ભગવાન પરશુરામનું વિશાળ સ્વરૂપ છે. હાથમાં સોનાની ફરસી એ પરશુરામ ભગવાને ધારણ કરી હતી. એવું આ ગર્ભગૃહનું મંદિરનું દર્શન એ આપણે કરી રહ્યા છીએ. અલગ અલગ આ જે પરશુરામ ભગવાનના બાજુમાં પરશુરામ ભગવાનના માતા, આ પિતા જમદગ્નિ અને માતા રેણુકા દેવી એ બંનેના મૂર્તિ છે. આ બાલ સ્વરૂપ પરશુરામ ભગવાન છે. એ બાજુમાં જ વિશાળ એવું પરશુરામ ભગવાનનું સ્વરૂપ એ દર્શન આપી રહ્યું છે. ગાધી મહારાજાને ન છૂટકે પોતાની કન્યા એને પરણાવવી પડી. સમય જતાં પુત્રની ઈચ્છાથી સત્યવતીએ મુનિને વાત કરીને એ વખતે એમ કહેવાય કે મુનિએ સત્યવતીને એક ચરુ આપ્યો ખીરનો. તમે જે પક્ષીઓ જોઈ રહ્યા છો તે પરશુરામ ભગવાનનું જન્મસ્થાન, ત્યાં ઘણા બધા આવા પક્ષીઓ જોવા મળે છે.
જે તાપનો સમય હોવાથી વૃક્ષની નીચે પોતે પોતાના સમૂહની સાથે કિલકિલાટ કરી રહ્યા છે, જેનું દ્રશ્ય તમે જોઈ રહ્યા છો. અને એમ કહેવાય કે તમામ યાત્રાર્થી જ્યારે આ પક્ષીઓને જોયા ત્યારે પોતે પણ આનંદમાં આવી ગયા અને સૂર્યનો તાપ ક્યાં જતો રહ્યો એ કોઈને ખબર ન પડી. એવું આ તીર્થસ્થાન કે જ્યાં પહોંચતા જ મનને શાંતિ વળે. ગાંધી મહારાજાએ પરશુરામ ભગવાનના જે પિતામહ રુચિકમાં મુનિ એની સાથે પોતાની કન્યા જે સત્યવતી એનું લગ્ન કર્યું અને પુત્ર ઈચ્છાથી જ્યારે ચરુ આપ્યો ત્યારે સત્યવતીની માતા એમણે દીકરીને કહ્યું, પુત્રીને કહ્યું કે મારે પણ પુત્રની ઈચ્છા છે, તો એક કામ કરે કે એ પ્રસાદ મને પણ તું આપ. અને એ વખતે મુનિરાજે પોતાની પત્ની અને સત્યવતીની માતા બંનેને માટે એ ચરુ આપ્યો અને કહ્યું કે આ તમારા માતા માટે છે અને આ તમારા માટે છે. કોઈ જગ્યાએ અભિમંત્રિત જળ કહેવામાં આવે છે અને કોઈ જગ્યાએ ખીર એનો ઉપયોગ શબ્દ કહેવામાં આવે છે કે ખીર આપી હતી. સત્યવતી પોતાની માતા પાસે ગઈ અને વાત કરી કે આવી રીતે મુનિએ આ ચરુ આપેલા છે. ત્યારે એની માતાએ કહ્યું કે તારા પુત્ર અને મારા પુત્રની અંદર તફાવતો હોય, મારા પુત્રને તો આખું રજવાડું એ સંભાળવાનું હોય, તો એક કામ કર કે તારો ચરુ મને આપી દે. કોઈ જગ્યાએ ઉલ્લેખ છે કે સત્યવતીને ખ્યાલ નહીં આવવાથી એના માતાએ એના ચરુને લઈ લીધો હતો અને પોતે પાન કર્યું હતું. તો કોઈ જગ્યાએ એમ પણ ઉલ્લેખ આવે છે કે ભૂલથી રાત્રિના સમયે એ ચરુનો જે પ્રસાદ એ બંનેને અદલ બદલ થઈ. એ જ વખતે સત્યવતીને પોતાની ભૂલ સમજાય અને પશ્ચાતાપ કરવા લાગ્યા, કેમ કે એના માતાને ત્યાં જે પુત્ર થનાર હતા એમાં બ્રહ્મત્વ મૂકેલું હતું. સત્યવતી મુનિને હાથ જોડી કહેવા લાગ્યા કે હે મુનિવર, મારાથી અજાણતા આ કાર્ય થઈ ગયું છે, આપ ક્ષમા કરી અને મારા ઉપર અનુગ્રહ કરો. આપ કૃપા કરો કે મારો પુત્ર એવો ન બને, મારો પૌત્ર ભલે એવા ગુણવાળો થાય. અને એ જ વખતે મુનિએ સત્યવતી પર અનુગ્રહ કરી અને કહ્યું કે જાઓ દેવી, તમે કહો છો એમ જ થશે. ત્યાર પછી સત્યવતી થકી જે પુત્રનો જન્મ થયો એ જમદગ્નિ મુનિ તરીકે ઓળખાયા અને એને માતાને ત્યાં જે પુત્રનો જન્મ થયો એ વિશ્વામિત્ર થયા. સત્યવતીએ પુત્રની પ્રાપ્તિ થયા પછી સત્યવતી છે એ કૌશિકી નામની નદી બની ગયા અને ત્યારબાદ જમદગ્નિ મુનિએ રેણુકા દેવી સાથે લગ્ન કર્યું અને જે રેણુકા દેવી સાથે એનું દ્રશ્ય જ્યારે જોઈએ ત્યારે એમ થાય કે અહો, આ વર્ષો પહેલાં કહેતા કે ત્રેતાયુગની અંદર આ ઘોર જંગલ હશે. આજે પણ જ્યારે આપણે જઈએ અને જોઈએ તો ચારેય બાજુ પર્વતોની હારમાળાઓ અને અનેક વૃક્ષોથી છવાયેલો આ વિસ્તાર છે. એવું આ પવિત્ર જનાપાવ તીર્થક્ષેત્ર કે જ્યાં ભગવાન પરશુરામનો જન્મ થયો હતો એવા પવિત્ર ધરા છે, જેના દર્શન કરી અને સર્વે યાત્રાર્થીઓ એ પોતાની જાતને ધન્યભાગી માનવા લાગ્યા. કેમ કે ચડતી વખતે કઠણ તો ઘણું પડ્યું, પરંતુ દર્શન કરતાની સાથે તમામ થાક છે એ વિસરાઈ ગયો.
માસૂમ મુખ મહારાજ, આજ દયા કરીને દેખાડજો.
માસૂમ મુખ મહારાજ, આજ દયા કરીને દેખાડજો.
જરકસી પાગે કસુંબલ.